જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, આજે દુનિયામાં માણસ કહેવત છે, ધારે કરી શકે. દુનિયામાં માણસ જે નક્કી કરે ને એ કરી શકે માણસ. આવો આ સમય છે, આમ તત્કાળ સમય છે, જે ધારે એ કરી શકે. કરી શકે ને? નહીં. તમે માનતા હોય યુવાનો તો ભલે, બાકી અમે વડીલો ન માની. માણસથી થાતું હોય એ થાય, ધારે એ ન કરી શકે. કોઈ ગરીબ ઇન્સાન કે હાસા માણસને હાથ જોડાવી શકો, કોઈ રાજ શહેર કે દરબાર ગઢના કિલ્લા સર કરી શકો, પણ ભાઈ એમ કાંઈ આ જીવનના પાળિયા નો ખોડાવી શકો. પાળિયો ખોડાવવો હોય તો મરવું પડે. કોઈ ગરીબ ઇન્સાનના હાથ જોડાવી શકો, કોઈ કિલ્લા સર કરી શકો, પણ ભાઈ એમ કાંઈ પાળિયા નો ખોડાવી શકો ગામને પાદે. એટલે એ તો ભાઈ જેને મરવું પડે. એટલે નહીં, તમારાથી યુવાનો થાય એ કરી શકો, 100 ટકાની વાત છે. અને યુવાનોને એમ કે માન છે યુવાનોનું, યુવાની માજતી સાહેબ આગલી કુ ઠીક ચાલી, પીછલી કુ ઠીક, બસલી કુ થડમ થડા. એક સાધુ હતા અને બેનડિયું ત્રણ પાણી ભરીને વટી, અને સાધુ એની મસ્તીમાં ઈશ્વર ભજન કરતા અને સપ્પો બોલ્યા, આગલી કુ ઠીક ચાલી, પીછલી કુ ઠીક, બછલી કો થડમ થડા. એટલે ઓલી બેનડિયું ઘેર જઈને કીધું અને ગામના લોકો હોટા લઈ લઈને આવે ને બાપુને સબાડ્યા બે બે ચાર ચાર. બાપુને કે આમ કહેતો હતો કે ભાઈ મેં તો મારી જિંદગીનું કીધું, આગલી કુ એટલે બાળપણ હારું, પીછલી એટલે ગઢપણ હારું, યુવાની તો ભાઈ થડમ થડા છે ભલભલાને, રાવણ જેવો નો હક લેવા દે, યુવાની બહુ અઘરી છે. સાહેબ, જે હું તમને કહેવા માંગુ છું, મેઇન વાત પાળિયાની હતી. પાળિયા એમ ન ખોડાવી હગાય, પાળિયામાં મરવું પડે. સાહેબ, આમ ખંભાતથી એક સંઘ તૈયાર થયો. જે સંઘ તૈયાર થયો દ્વારકાધીશની યાત્રા એ જવા, અને જે મેઇન દર વર્ષે ભગત જાતા એની અવસ્થા થઈ જવાના કારણે એ કે ભાઈ મારાથી હવે હાલીને અવાહે નહીં. એ કે પણ તો સંઘ કે ભગત અમે જાય નહીં. સંઘ યાત્રિકોએ બહુ આગ્રહ કર્યો ત્યારે કે મારી દીકરી જે છે એ પણ બાબા રામદેવની ખૂબ ભગત છે અને એને લેતા જાઓ. એ 20 વર્ષની ઉંમર છે દીકરીની. આની સંઘ હાલો હવે રાત પડે ધીમે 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 સંઘ હાલો હવે રાત્રિ પડે અહીંયા રાતવાસો કરી નાખે. આમ હાલતા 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 ઠેઠ ખંભાતથી સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં આવી ગયો સંઘ.
એમાં એક જામ રાવળ નામનું ગામ, જામ રાવળ નામનું ગામ ને ગામના પાદરથી થોડે દૂર એક તળાવ અને પડતર પડવાણ જગ્યા બહુ મસ્ત. સંઘને અહીંયા આવવું, સૂર્યનારાયણ થોડાક રેલા. સંઘના મેન માણસોએ કીધું, ભાઈ અહીં તળાવ છે, પાણીની સગવડ છે, આપણે અહીંયા રોકાઈ, કાંઈ વાંધો નહીં, રાતવાસો કરી લઈએ. મોટો સંઘ છે, તંબુ નખાઈ ગયા, રોકાણા. સંઘના લોકો કઈ ગામમાં લેવા ગયા અને ગામને હમાસાર મેળા કે સંઘ આપણા ગામને પાદર રાત રોકાણો છે. પણ કોઈએ એવી વાત કરી, અંદર એક દીકરી જે છે સંઘની માલિક હોય, પણ જાણે આકાશમાંથી પરી ઉતરી હોય, જાણે ઇન્દ્રની અપસરા હોય, આવી દીકરી છે અને આટલી બધી ગુણવાન અને ડાય દીકરી ભગત છે, એની વાત જવા દો. એમ કે કોઈ પુરુષોનું મોઢું જોતી નથી, ઘઉં કે ચોખા જમતી નથી અને બહુ એટલી બધી ભગત છે કે એની વાત જવા દો. એટલે ગામ લોકો કે ભાઈ તો તો આપણે એ દીકરીના દર્શન કરવા જવા જોઈએ, પણ પુરુષોને તો એ કોઈ તંબુમાં જવા દેતા નથી, તો બેનું કે આપણે જઈ. હવે એ સમયમાં જામ રાવળમાં આહિર ભાઈઓ વસતા, બીજી તો જે જ્ઞાતિ હોય એ મને ખબર નથી, પણ આહિરો હતા. હવે આહિરોની બેનું દીકરીઓ માવડિયું જે દર્શને દીકરી જે કહું એનું નામ લોડણ હતું. લોડણના દર્શને જવા માટે દીકરીઓ તૈયાર થયું. હવે એમાં એક આહિરને ઘેર બે ભાઈઓ, મોટા ભાઈના લગ્ન થયેલા, બા બાપુજી ઓફ થઈ ગયેલા, પણ મોટા ભાઈના લગ્ન થયેલા ઈ બેન એના દેરને આટલા બધો રાખે કે તમે એની વાત જવા દો, પોતાનો દીકરાને ન રાખે એટલી ઈ બેન ઈ દેરને રાખે છે. અને દેર ભોજાઈને એવા સંબંધ છે કે મા દીકરા જેવા સંબંધ છે. અને દેરને કાંઈ પણ હોય તો ભાઈને ન કહે, ભાભી પાસે એટલા લાડ કરે કે એની વાત જવા દો. હવે હાંજકનો સમય છે, થોડોક દિવસ છે. દેરનું નામ જે કીધું ખીમરો છે. ખીમરો પોતે ઢોર સારીને આવ્યો, પૂરો મૂછનો દોરો હજી નથી ફૂટેલો અને નવ યુવાન છે, હરખો ગોળિયો બથડિયો, આખું કેરીના ફાટા જેવી છે. ભાભીને તૈયાર થતા જ હોય ઢોર બાંધી અને પૂછ્યું, ભાભી કઈ બાજુ? ભાભીએ હસતા હસતા જવાબ આપ્યો કે ભાઈ આપણા ગામને પાદર સંઘ નીકળ્યો છે ને એમાં કોઈ લોડણ નામની દીકરી બહુ ભગત છે, અમે એના દર્શને જઈએ. એ કે ભાભી મારે આવું.
એ કે મારા વીરા, ન્યા પુરુષોને કોઈને જવા દેતા નથી, એટલે તાર તમારાથી અવાય નહીં ભાઈ. એ કે નહીં ભાભી, લઈ જાઓ તો જ. હા, બહુ હઠ કરી. આજુબાજુની બેનડીઓ ભેગી થઈ. હું છે બેન? એ કે મારો દેર કહું કે દીકરો કહું હેઠો છે, મને લઈ જાઓ તો જ. હા ભાભી, અને હવે તમે જઈ આવો, મારે નથી આવવું. ત્યારે બીજું બેનું એ કીધું કે રસ્તો કરીએ. કે હું? એ કે તાર દેરને બાયુને કપડાં પહેરાવી દે, લાજ કઢવી દી, હારે હારે ભેલવી આવતો, ક્યાં ખબર છે પુરુષ છે. આને બૈરાઓના કપડાં પહેરાવ્યા છે ખીમરાને, અને બધી બહેનોના ઘેરાની વશમાં છે અને એ હાલ્યા જાય છે. જે તંબુએ ગયા, જય માતાજી કર્યા અને જય શ્રી કૃષ્ણ કરીને કે અમે લોડણબેનના દર્શને આવ્યા છે. એટલે એ લોકોએ જવા દીધા. લોડણ પોતાના તંબુમાં ઈશ્વર ભજન કરે છે. જય શ્રી કૃષ્ણ કર્યા, તંબુની અંદર બેનું ગયું, પણ આમ જ્યાં બેઠા અને વાતચીત સત્સંગની કરે, પણ લોડણની ખીમરાની એક નજર છી, લોડણ વર્તી ગઈ, રામ આ બૈરું નથી પુરુષ છે. પણ નજર થાતાની સાથે તો તુમન લાગી તુમના અને મુમન લાગી મું, તુમન લાગી તુમના અને મુમન લાગી મું, લૂણ વળ્યા ભા પાણીએ અને પાણી વેળા ભા લૂણ. આવું આવા મન મળી ગયા. થોડો સમય સત્સંગ કરી બેનું વ્યાં ગયા. સાંજનો સમય થયો, પણ ઈશ્વર પવન વાતું કરતો હોય એ રીતે કદાચ રાતના પેલો પ્રહર પૂરો થઈ ગયો છે. સાહેબ, પ્રહર કે પહેલે પોરે અપાહીન, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે ટસગર અને ચોથા પોરે યોગી. સાહેબ, ઈ ચાર પોરની જે રાત્રિ કહેવાય એમાં કદાચ એક પોર પૂરો થઈ ગયો હોય અને બીજો પોર છે માતાજી, બીજો પોર કદાચ શરૂ થયો હોય અને ખીમરાને ઘેરેથી મનમાં એમ થયું કે જાવું તો છે. પોતે ઘેરેથી ભાભીને ખબર વગર નીકળે, જઈને તળાવની પાળે બેઠો. ખીમરો તળાવની પાળે આવીને બીજા પોરની અંદર બેઠો, પણ તંબુની અંદર લોડણથી ક્યાંય રહેવાતું. લોડણ તંબુની અંદરથી નીકળી અને કદાચ પવન વાતું કરતો હોય કે ખીમરો તળાવની પાળ માથે બેઠો અને લોડણ પણ તળાવની પાળ માથે આવ્યા, એકબીજા બેઠા. જે કાંઈ ઈશ્વર ભજનની વાતચીત કરી હોય, કદાચ ક્યાંય બોલ્યા હોય, ન બોલ્યા હોય. રાત્રિના છેલ્લો પ્રહર શરૂ થઈ ગયો.
જનાવર બોલવાની તૈયારી થઈ ગઈ. રાત્રિનો છેલ્લો પ્રહર થઈ ગયો સાહેબ. અને લોડણે કીધું, ખીમરા હવે તો વયો જા, આપણને કોઈ જોઈ જાહે. ત્યારે ખીમરો કે લોડણ હવે હું તારા વગર જીવી નહીં શકું. અને ક્યારે બહુ સમજાવીને લોડણે કીધું, લોડણ સમજી ગઈ મારા વગર નહીં જીવી શકે. એટલે લોડણે કીધું, હું દ્વારકાધીશની યાત્રાએ જાઉં છું. યાત્રાએ જઈ અને સંઘ જ્યારે પાછો વળે ત્યારે હું તારા ઘેરે રોકાઈ જાય, ત્યારે હું પછી ખંભાત નહીં જાઉં. આ મારું વસન છે ખીમરા, જા તું વયો જા. ઠીક છે, કેટલા દિવસે આવી? ત્યારે લોડણે કીધું, 20 દિવસ મારી વાટ જોજે, હું 20 દિવસ પૂરા થાતાની હારે પાછી આવી જાય. અને ખીમરો ઘેરે ગયો, લોડણ પોતાના તંબુએ ગઈ. સવારનો પોર થયો, ભલે વીગા ભાણ ભાણ તુહારા ભામણા વીગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા, સૂર્યનારાયણ ઉગ્યા અને રથ ન્યાલી સંઘ પસાર થયો. ધીમે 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 સંઘ હાલ્યો જાય છે. સવારનો પોર થયો. ખીમરો ગામના પાદરમાં આવી અને તળાવની પાળ માથે આમ બાજુમાં શમશાન છે, આ બાજુ તળાવની પાળ છે. પાળના કાંઠા ઉપરલી જોઈ રહ્યો, આ બાજુ સંઘ ગયો છે, આ બાજુ સંઘ ગયો છે. કોઈ હારે બોલતો નથી, ખાતો નથી, પીતો નથી, બસ એક જ ધારો એમ એકી ટસે જોઈ રહ્યો છે. હવે એમાં ખીમરો જે જોઈ રહ્યો, એક દી ગયો સાહેબ, બે દી ગયા, અન્ન જળ કોઈ વસ્તુ લેતો નથી. એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, પછી તો ગામ લોકો બહુ સમજાવે છે, ખીમરાને લલોડે છે, પણ ખાલી શ્વાસ લે છે. આમ પૂતળું બેઠો એમ બેઠો છે. સાહેબ, આઠમે દિવસે ખીમરે પ્રાણ છોડી દીધા. આખું ગામ કલ્પાંત કરે છે, એમાં કોઈ વાત જવા દ્યો. એટલા પોતાના ભાઈ ભાભી કુટુંબ ગામ હવ દુખી થયું. અને સાહેબ વાત એમ છે કે છેલ્લે 19મે દિવસે સંઘ પાછો વેળ્યો અને લોડણે આવીને પૂછ્યું કે ભાઈ તપાસ કરી, અમે વેટા ચારે અહીંયા પાળિયો નહોતો અને આ પાળિયો કોનો? ત્યારે ગામના લોકોએ કીધું કે અમારા ગામને પાદર એક સંઘ વેટ્યો હતો અને એમાં કોઈ કામણગારી એક છોકરી હતી અને એ અમારા ખીમરાને ભરખી ગયા, અમારા ખીમરાનો પાળિયો છે. પણ ત્યાં તો લોડણને સમ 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 હમારા વાળા થઈ ગયા. આમ પાળિયાની હમે જોઈને કીધું, ખીમરા તે મારી વાટ ન જોઈ, મેં તને 20 દીનું કીધું, હું 19મે દિવસે આવી ગઈ.
પણ ખીમરા, તું મારી વાટ નો જોઈ ગયો, તું 8 દી વયો ગયો. આમ ભલા માણસ એકલા જવાય નહીં. આમ કહી અને પાળિયાની માથે પોતાની સુડિયું ફોડી નાખી. સુડિયું ફોડવાનો અર્થ એ થાય, અમારા કાઠિયાવાડમાં પતિ મરી જાય તો બેનું બંગડી સુડો નથી પહેરતું, એને ફોડી નાખવી પડે. ઈ પાળિયાની માથે બે હાથ મારીને સુડા ફોડી નાખ્યા, ફોડી નાખ્યા. અને લોડણે અધર જોઈને કીધું, ખીમરા, આમ ન જવાય. અને ઈ પાળિયાની માથે માથા પસાડી અને સાહેબ લોડણ ખીમરાની પાછળ વહી ગઈ હતી, પોતાના ખોળિયા મેલી પ્રાણ છોડી દીધો હતો. એટલે કીધું, તુમને લાગી તુમના ને મુમને લાગી મું, લૂણ વેળા ભા પાણીએ અને પાણી વેળા ભા લૂણ. આવા જે મરદ હોય એ પોતાના પાળિયા ખોડાવી શકે. જય માતાજી.